તો ઘણો તાપ થઈ ગયો છે ને છોકરાએ મારા આપણા ટોપો ભળા ભળા કરે છે. હવે શું કરું મારે તો? મારા વિશે આ ઘેર આવીને સુઈ રહેશે ને મારે કોમ કરવું પડે છે. તડકો લાગ્યો છે આ તો જબ્બર. લપસી ગયો, હા ચડી ગયો.
આ કાકો પડી ગયા છે. જવા જીવન તો. કાકા, શું શું કાકા?
ભાઈ, હા ચડી ગયો.
હા, ચડી ગયો. પાણી લાવ, હું પાણી લેતા, પાણી લેતા.
પોણી હવે આપણે પેલા પોણી માં પડ્યું છે લેતા જા.
એટલે હું લેતા આવો.
ઓવે.
કાકા, કાકા, પાણી પાણી પીઓ, પાણી.
હા ભાઈ, ભાઈ તારું સારું થાય હો.
કાકા,
હા
કાકા, તમને મેં જોયેલા છે.
ભાઈ, તું તો મેં તને ઓળખ્યો ને.
કાકા, હું પેલા મેણીયા વેણ તો ખબર છે ને?
મને કોઈ ભાઈ યાદ આવતું નહીં હો.
તમે બે ડોહા હતા,
એ ડોહા ઓલે હશે, ઓલે બે મહેતા.
ઊંચા ઊંચા હતા.
હવે હવે ઓલે
તમે બે જણા હતા, હું મેણી વેણતો હતો ને તમે મને બે ને હો હો રૂપિયા આલ્યા.
હવે પૈસા તો આલ્યા, પણ તું તું ઈ છે ભાઈ એમ તો તારા આ મેણિયા વેણતો તો તારા ચમ આવો સમય અસલ આવી ગયો હારો હવે?
આલ્યા તા? હા, એ જ છું હું. હોય. એ તો કાકા શું હતું ખબર?
હા
હું કોઈ ભિખારી નતો હોય, પણ આ માણસોની હું પરીક્ષા કરતો હતો કે માણસો કેટલામ છે.
એમ એવું એમ. હા હા
પણ તમારા જેવા માણસો તો ચોક્કસ જોયા હો.
પણ ભાઈ ભાઈ અત્યારે જો કોઈ ગરીબ હોમું જોતું નહીં.
હા, એ વાત સાચી છે.
અત્યારે ગરીબ હોય ને તો તરત લાત મારીને કે ભાઈ ઓછી જતો રહે, અને પાછી હાલવું તો ચોર્યું, પણ આ તો હમો બાપણે કાઢી મેલે.
હા હા, સાચી વાત છે.
આપણે આલ્યામ કોઈ તૂટી ના જાવ.
ના,
પણ હવે મારે અત્યારે હાલ એવો સમય આવે છે ને, કોઈ તને શું વાત કરું કે હવે ભયા તને શું વાત કરું કે બે છોકરા છે કે અત્યારે મારા વિશે કશું કરતા નહીં, અને મને જોજા તાપનું તાપનું બધું જે હોય કોમ કરા કરા કરે છે.
તમારે આ પરિસ્થિતિ કેમ આવી થઈ ગઈ છે? હા હા હા, એમ
મને હા સડે છે અને પૈસા હાલતા નહીં દવાખાને દવા શું કરું કે હવે?
એમ તમે થેલી લાવજો, થેલી હોય મેલોરી.
હા
દવાખાને દાદુ અને કોક લઈને ખાધું.
ભાઈ શું કરવા પૈસા તારા ના લેવો મારે.
ના, તમે મારી મદદ કરી છે એક દાડો.
ના ના, પણ ભાઈ રાત તારે તારે જરૂર પડશે.
ના ના, તમારી પરિસ્થિતિ હાલ થોડી ખરાબ છે. દવાખાને દાદુ અને કોક લઈને ખાધું હો.
તારું સારું થાય હો ભાઈ, સારું થાય તારું, સારું હો.
હું હેડું તાર.
અને હાસવીને જાજો હો.
એ હા હા
એ સારું હો, સારું. એ હાસવજે
એ હા
ભાઈ, સારું થાય બાપડાનું હો. મેં ખાલી સો રૂપિયાનો ટેકો કર્યો હતો તો એની મારો બાપડે કેટલા મને પૈસા આલે દવાખાને જવાના. છોકરા હતા ના બહુ હરાજ મારા વિશે, કઈ પૈસા આલતા નહીં કોઈ નહીં. સારું સારું થાય હો.
કાકા, હવે વાત ભૂલી ગયો હું.
હા હા બોલો ભાઈ, હવે રાજા નહીં જોતા.
આ મારું કાર્ડ છે, ગમે તારી મારી જરૂર પડે ને તો આ મારો નંબર છે.
હા ઓય હા સારું હો, સારું હો, અને સારું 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 હો.
અડધી રાતે મને ફોન કરજો હો, ચિંતા ના કરતા કોઈ હો.
અને હાથવીને જાતો હો, અને આવીને આવી મદદ કરતો રહેજે હો.
હા સારું સારું સારું. હા
એ સારું, હાથવીને જા. બાપડે નંબર આલે મને સારું કર્યું. ગમે તાર કોક દાડો તો જરૂર પડે જ.
ઢગા ચેવડા ચેવડા કર્યા છે, પોતા ફાય એવું નહીં. છોકરા પાસે ખેતરમાં ટાંકતા ને ગતું હોય તો મારે આખું કોમ કરવું પડે. આખો દાડી ખાતર ખોવાનું પડ્યા પડ્યા ખાય છે આખો દાડી, ખબર કોઈ પડતી નહીં કે આ.
ઓ કાકા, શું કરો છો આટલી ઉંમરે તમે આ?
હા, ખાતર પાડો છું, ખાતર પાડો.
હા, આટલી ઉંમરે ખાતર ફોડો છો તમે?
હવે છોકરા આવતા નહીં ખાતર ખોળવા,
એટલે પણ છોકરાને કામ કરવાનું આટલી ઉંમરે ચો ખાતર ફોડવાનું આવે છે?
હજુ તો કાઢું નહીં તારે.
હે, ખાતું નહીં.
ના
એક કામ કરતું કાકા, લેતું
શું
તમે ખાઈ આવતો લેતું એકદમ.
આ પૈસા છે ને હાલો
મને તમે ઓળખો છો?
ના
પકડતું તમે. હું પેલા મેણીએ વેણતો ખબર છે?
ચોય
તમે બે જણા હતા, કાકો બે.
પેલે ઓવે પેલે બે ઊંઝા જ નહીં તમે?
પેલા ઊંઝો તો ખબર છે?
ઓવે ઓવે
હા, એ જ હું છું.
તમે પહેલા કેવા હતા, હાલ કેવા થઈ જાઓ
એ હું કોઈ ભિખારી ભિખારી નતો, હું માણસોની પરીક્ષા જ કરતો હતો ખાલી.
તારે? એવું હતું.
ઓય,
આ પૈસા રાખો તમે.
હવે તમે છે ને એ પાવડો બાવડો મીધું છો તો કરશી છોકરા કો ખાઈ લેતું હો તમે.
કયું જોયું તો આ ઢગો ફોન જોઉં
જો હણો હવે ખેર એ મેલતો ને પાવડો, હવે કશું કામ ના કરવાનું આટલી ઉંમરે તમારે હો.
હો.
અને હોભળો, લ્યો મારું કાર્ડ છે, ગમે તારે જરૂર પડે ને તો મને ફોન કરતો, એ નંબર મારો જ છે.
સારું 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 હો હો.
અડધી રાતે તમે તાર ફોન કરતો હો. ફોન ઉપાડ્યું હું. સારું જોતા હો.
ઉતાળા
ઉતાળું મારે છે નહીં હેડાતું.
તારે કોઈ અડધો ના કરી કો તમે વાત કરો છો.
તો તમે ઉતાળા હેડો, મારા પગનું ઠેકાણું નહીં.
હડો ને હળવા હળવા હેડ્યા તાર શું તો.
પૂરાઈ
હા
ખાચો છું હું હવે.
હા તે મોહે છે તો તમને પકડી પકડીને તો હવે આમ.
પૂરાઈ ઘેર જઈ અને મારી ડૂસીને કહેતું કે પૂરે સિલિયાની માથે છે હો.
હા હા પુરાઈ તમારે ડોશી શું પેર પડવાનો છે?
હા,
છે તો એ તો એવું ને એવું છે તો મરશે તો સામો એ તો રાજી થાય.
ફેર પડે ના પડે, હવે જોવાતું નહીં મારા, મારાથી જોયું નથી જોવાતું.
હે એ વાત હાચી છે.
સિલિયાની ઉપર આવી ગયું તો કોઈ મારી સેવા કરતું નહીં.
ના ના એ તો અસર થઈ જાય પત્તો.
આ તમારે જેવા આવે કોઈ પકડીને ઘેરે મેળવા આવે અને મારી ડૂસી તો કે કોઈ જીશે.
ના એ વાત હાચી છે. ડોશી હણો પુરાઈ.
પૂરાઈ મને તો આટલે બેહવા જેવું
હા એટલે પુરાઈ આટલે બેસે કોઈ જીવાય નહીં કરે વાત કરો છો.
એટલે ભલા મને થાકી ગયો છે.
એટલે પણ આમ હમે બે. હા હા
એટલે હવે લઈ જતો સારું છે. હા,
કરે તો ભોગવવા જ પડશે.
ધૂળઈ મારી ડૂસીને ઘેર જઈને કહેતું દૂરી દૂરી ભૂરઈ મરવાના છે ડૂસી
હે ભાઈ
કાકા તમે આટલા બેઠા છો?
રે મર.
આ પુરાઈ મોદા છે તાર કોઈ મોદા દેખા નહીં. હું મોદા છું ઘરે મોદા છે
હા કાકાને તો જોયેલા છે મેં.
જોયા તા
કાકા ઓળખો તમે મને?
ભલે ઓળખો છો?
ના, હું નહીં ઓળખતો, હું હું નહીં ઓળખતો હો.
નહીં ઓળખતા તમે પહેલા નહીં હોય.
કાકા હું પેલા વાડી મેણીઓ વેણ તો ખબર છે?
ઈ વાડે
યાદ કરો યાદ કરો.
મને નહીં ખબર હો, મને નહીં ખબર.
તમે મને પચાસ રૂપિયા આલ્યા હતા.
હા, ઉવે પચાસ રૂપિયા આલ્યા તમે.
હાલા તા
ઉવે પેલે મેણી મેળતા હતા આર્યા.
એમ
ઉવે ઉવે ઓળશ્યા તમે ચમ
પૂછો
કેમ બદલાઈ ગયા તારે
કેમ બદલાઈ ગયા તમે?
શું જોવો છો? હા હું કાકા કોઈ ભિખાર બીજો નતો ઓય.
બદલાઈ ગયા એમ? હું તમને એક વાત કહું?
હા
હા, હવે અમારો તમે તો હવે થાચા હો.
ચો બે જણા તમે હેડ્યા છો?
મોહન દવાખાને લઈ ગયા હતા,
દવાખાને ઓય
દવાખાને તો છો એમ?
દવાખાને લઈ ગયા હતા, પૈસા નતા મારા ફાઈન.
હા
પછી વહીને પૈસા આલ્યા, મારે ફરીથી આવી ગઈ હતી કે પછી દવાખાને લઈ ગયા હતા અમે.
હા પૈસા નહીં ઉભા
પૈસા
ઓય
રહો, પૈસા પૈસા હાલ ઉભા રહો.
ના, પૈસા નતા,
તું સીધા મોહે લાયો હતો મારા પાસે લઈને હતા.
પૈસા ના. આટલા બધા લઈને આટલા બધા આટલા
તમે તાર દવા કરાવજો અને નાસ્તો કરજો અને લ્યો મારું કાર્ડ.
તુરાઈ
વધારે પૈસા થાય ને તો મને ફોન કરજો.
તુરાઈ
હા
હો
આ કોમ જો કોમ કરેલું મધરે આવી તાકો.
એ વાત હાચી હો ભાઈ.
મન હોય પચાસ રૂપિયા તો હતા, હજાર રૂપિયા આલ્યા.
હવે તો ફળ મળ્યું કે ના મળ્યું?
વધારે પૈસા થાય તો મને ફોન કરજો, આ મારું કાર્ડ છે. હો એ કાકા હાથ ના જોડવાના હોય, હાથ
જય માતાજી હો, જય માતાજી હો. ના ના, હજાર રૂપિયા તમે આલ્યા
ના ના પણ તમે મદદ કરી
ના જોડવાના હોય કાકા.
મને.
સારું કહેવાય.
તમે તો મારથી મોટા છો
એને પચાસ રૂપિયા મેં મેં પચાસ રૂપિયા આલ્યા હતા ને, મને એને હજાર રૂપિયા આલ્યા તો.
હા ના એ વાત સાચી હો.
કાકા. હું નીકળું હો હવે.
હેડો ઘેર આવશો મારા ચા પોણી પીને નીકળી તા થોડો નહીં
ના ના મારે કામ છે થોડું. ના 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 ના
હડો કે હે
ભૂરે જુઓ, આ મોણે જુઓ ભૂરે, આ મોણે રૂપિયાવાળા થઈ ગયો રાખો.
પૂરે ભાવ છે. એ તો તમે મદદ તે દાડ કરી હતી, આજ તમારી મદદ કરી કે ના કરી?
પણ પણ માણસ હો ભાઈ ભૂરે, હજાર હજાર રૂપિયા આવ્યા.
છે કે તારે હોય કે મોણા તો
મેં એને ખાલી પચાસ રૂપિયા દેલા હતા.
મોણા તો ભગવાન મને કહેવાય ને.
સાચી વાત હો, ભગવાન કહેવા ભાઈ.
હે હા, તમારે દવાઈ થઈ રહ્યા હે અને તમારે જે લાભો એ લવરી જાય.
હવે મારે દવાથી રહે એ આવી જાય મારે. હડો ના મોણા રેડી થડો બાપરો બાપ.
હે
છોકરા દાદુ પાણી લાયકી કેટલી વાર
હા, લો
પીરો. પૈસા કોઈ પડ્યા છે?
પૈસા છે ને પડે આખો દાડી જાવ તો રવાજો
લાલ મારે દવાખાને જાવ નહીં તારે તું મજૂરી નહીં જાતો તારી?
મજૂરી મૂચો જ તું. તમે પૈસા આલે મને હોદના મેં માજા હતા.
એટલે પણ પૈસા તો જોઈ કે ના જોઈ? હા ભાઈ, કે મારે દવાખાને જવું છે અને પૈસા માર નહીં હવે માર કંથી માગે કે મારે લુગડે લેવા જવું છે.
શું છે કાકા તમારે? હા, એટલે છોકરા હલકી પૈસા તાર કાકા
પૈસા નહીં માર કને આખો દાડી પ્રત્યેક લઈને આલું.
એટલી ઉંમરે કયો તાર મજૂરી દાહી?
દસ દાન દસ દાન નકરાવા છે અને નવા નવા
હા મજ તમે કોક કહેજો ને. લ્યો.
ઓળખો છો મને તમે?
ના
નહીં ઓળખતા એમ ને?
ના
એટલે મેણીયા વેણ તો ખબર છે તમે મને બોલ્યા.
ના કોઈ યાદ નહીં આવતું કોઈ.
યાદ કરો, યાદ કરો.
એ ભાઈ, ઓ ભાઈ, કોઈ શું કરી છે?
હા, ઓ ના હવે અંતર મેણીયા
કોઈ છે વેલવાનો તારે?
કેમ
અને તારે આ તો બધું પડી સુરી જાય તો
ના થોડું કાકા,
ના હોય નહીં વેણવાનું તારે.
કેમ
આ સપલા બધું પડ્યું હતું,
એ નહીં લ્યું કાકા, આ તો આ પેલા ડબલા લીધા છે,
આ આ ડીઝલ લાવવાના છે આમાં.
નહીં જો તમારે.
આવા મેલ લો, આ જતો રહો જા પેલી મકા હેડ એમની જા.
ને ડોહો કાકા, ને ડોહો કાકા.
હવે આવતો ન હોય, દેખાતો નહીં હવે.
સારું સારું.
કોઈ આયા વેણવા?
હા,
તું
હવે હું
એ તો ત્રણ મહિનામાં બદલાઈ ગયો તું
એ તો કાકા કોઈ હું ભિખારી બીજો નતો, માણસોની પરીક્ષા કરતો હતો.
તારી. એવું હતું?
ઓકે, માણસો કેવા છે એમ.
ઓય
છોકરા તાર કાકો છે ને, આ તે દાડ મને મેણીએ નતા વેણવા જતા.
હોય હોય તને નતો મેં વેણવા જીધો,
મેં તો કીધું આપણે કલટી નથી પડી, પેલા કીધું સપલો ના તો લઈ જાય વેણતો થઈ ગઈ.
પણ તમે જોઈને કહેવાય એમને એમ.
કાકા હું તો મેણીએ પડે હતી વેણતો, એમાંય તમે મને બોલવા મળ્યા હતા.
એ તો આવ્યો અમે શેઠના એવા છે જ બા.
તો તેમાં છોકરો વખો પાડે છે, તમારે લસણ નહીં હારો.
મારી ભૂલ થઈ ગઈ.
મારી માફી શું કરવા માંગો છો? હું અમે ભિખારી હતો જ.
પણ મેં મજૂરી કરતા મજૂરી ના કરવા દીધી, એટલે મેણીયા વેણી મજૂરી તમે કરતા
પણ ભલા આદમી એમને કોક ભીખ માંગતું હોય એને તમારે જો આડું પડવાનું આવે છે?
આજથી નહીં કહું હવે.
હા તાર.
પૈસા આલ્યા કોઈ?
હા, પૈસા તો ચોથી હાલે હોમાં વેણતો થી વેણવાના હતા પેલા પેલા બાટલા ને એવું પડ્યું હતું કે વેણતો તો.
પૈસા આલ્યા ને તમે શું એમાં લેવા રહો છો?
એ કે મારા બધા પેલા સોર છે કે તેમાં મેં ના પાડી તમારે.
હવે અત્યારે જો ચોર આવે છે ચોર.
કાકા મો હવે ચો ચોરી કરતો તો અહીં?
છોકરા ચા મેલી જાવ પાછું ચા.
હા
કાકા કોઈ ભિખારી હોય ને એને તમારે એવું ના કરવું કદી પાછું.
હા ઓવે ના હવેથી નહીં ના પાડું.
હોય પાછું, નકર આપણો સમય પાછો આવે ખરી.
આ સમય આવ્યો કે હા
હા તાર અત્યારે છોકરો તમારો વખો નહીં પાડતો?
છોકરો વખો પાડે વળી કયો મોને છે કે દવાખાને કીધું જાવ છે ના કયો પૈસા કે નહીં માર કંતો.
હા હા તાર છોકરો ચા મેળવા જો પણ ચમ હજી આવ્યો ના?
છોકરા એટલે જોયા
કાકા મારે હવે થાય છે મોડું,
પેલો ચા મેલવા ગયો છે છોકરો.
પણ ચમ હજી ના આવ્યો તાર?
હા આવ્યો.
હેઠ હેઠ
ચા નહીં મિલો, ઠંડુ લાવ્યો.
હા
હાલ દે.
લે પીવો.
ઠંડુ છે?
આ તાપના પેલો ચા કરતા સારું.
ઓવે એ વાત હાચી.
તમે નહીં પીવરો આજો. હાલે મેલ દે.
લે હું હેડું હવે હો, અને કોઈ ગરીબને હેરાન ના કરતા પાછા હો.
હા જો હા. ના ના નહીં કર્યો હવે.
ઓવે એ હારું.
એ આવજો હો તા.